દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મગન, અસ્કરે કર્યું ને ભગત એને મુઢા જેવું.
હા સગન, કરી તો દીધું જ છે કે
તાણ હું કીધું તું એ દોતારા તું નહીં આવી સરપંચમાં. આવી ગયો ને પેલો બોડાળ.
બોર્ડર આવી ગયો છે, પણ થોડા માટે રહી ગયો ભગત.
આ ચૂંટણીમાં તો એવું જ હોય, ત્યાં આટલા નથી રહી જવાય. એની આબરૂની પથારી ફેરવી નાખી.
આબો તો આપણો દેખવાનો નહીં, એ ચુંદીયો એ હાર્યો ને આપઘાત કરી દીધો. પછી
મોઢું કેવું કેવું થઈ ગયું છે તમારું?
હું સગન વાત કરું, અવાજ બેસી જ જાય.
પણ થોડું ઉતાળું બોલ કે.
ડેલિગેટનું સપનું અધૂરું રહ્યું.
એ તો
બની ગયો હોત ને તો અવાજ નીકળતો નહીં, એટલો કરો તો હોય.
તો બધી ખબર હે. આવા જજો પેલા ડુબાડિયામાં પાછા સિક્કા કરાવવા, સિક્કા કરાવવા. આ તમારા સુનસા ઉપર સિક્કા મારશે રહ્યો.
હા, જો મારે મારે હવે કારણ કે આમ તો આવી ગયો હોત ને મારા ભાઈ ભગત, તો આ ગામમાં રાજ કરો તમે બી.
રાજ કરતા કરત પણ હાલ પેલો કરવા માંડ્યો રાજ. અને મગન, આમાં કેવું ખબર હે, એક વખત તમે રાજકારણમાં પડ્યા ને એ તમારી આબરૂની પથારી ફરી.
ફરી જ જઈ શકે, આ
તાણ ફરી જ કે તાણ.
ફરી જ જાય સગન, તમારા વોટ ફરી ગયા એટલે
એ મગન, તું યાર થોડું ઉતાળું બોલ, આ મોટું સારું કર. હવે જે થવાનું હતું થઈ ગયું.
શું થઈ ગયું, રહી ગયું સર.
તાણ હું
અમે અમારું સપનું અધૂરું ના રહી ગયું.
એ હવે પાંચ વર્ષ ચેરી જોઈએ સપનો. અને એ ભગતે જોતા એમ કે હવે ફોરમ બોરમ ભરતો નહીં, ખોટી આબરૂની પથારી ફેરવી નાખી છે.
હવે આ સગન પોથરી હોટ માટે હારી ગયો ને, પણ હવે અમે ભગત બી એટલી મજૂરી કરશે ને પાંચ વારમાં એ પોથરી હોટ રે ને એ બોધ દેવું અમારમાં.
હા હા મગન, વાત તારી સાચી છે, પણ જો આ પેલો બોડા નહીં, એની તો આબરૂ ચેટલી છે, એટલે એ જ સરપંચમાં આવે. મેં તમને પહેલાથી કીધું તું. અને હવે ગામમાં ખાડા કરશે રહ્યો.
સગન ગામ સુધારવા તો અમે ઉભા રહ્યા હતા, પણ ગામ વાળા ને ગામ બગાડવું જ છે.
એ મગન, આમાં કેવું ખબર હે, એ ડુબાડ્યો પેઢીઓ પેઢીઓ સરપંચ આવે ને એટલે એવોને ખબર હે કે હારું નહીં આવે ને તો કોઈક અવળું કરશે.
હા,
એટલે એનો કેવું ખબર હે, એક વર્ષથી હારતો હોય ને તો એની ઓળખાણ બહુ ઊંચી છે મગન, એ જ આવી જાય.
એ ઊંચો છે પણ એને પૈસા નહીં બગાડવાના, એટલે અમે બગાડી બેસી ગયા.
ખર્ચો તો એક નંબર કર્યો જોર, બે હાથે ને બે હાથે ઉહેરતા હતા અમે તો.
ખાવા છે મજા કે તાર આ પેલા તેલના ડબ્બા હોય એમના એમ જતા રહ્યા, અને ચીના તો શીખા ગણે જ નહીં માં પ્રસાદમાં.
હા તારી સાચી મગન હો.
અને જો વળ્યો હવે કાઢ્યો. પણ હે કોક આઈડિયા કર કર તે ઈમાન મત થઈ ગયા.
ડેલિગેટ વણે આવ્યો ભેગું
ઓહ
હા ડેલીગેટ સાહેબ, હા ડેલીગઢ, આ ડેલીગઢ કીધું તું હમા પડશો નહીં, પડશો નહીં.
કરીએ.
એ તો રહી ગયા નકયા ડેલીગેટમાં અવાજ બંકો છે.
એ તો આવતા આવો આવો. જોયું સરપંચ આવી ગયા કે ના આવી ગયા?
તારી ચેવી ઉડાવા જો.
હાલ તો ઉડાવવાનું છે ને,
આવી જજો પેલા વરઘોડામ,
હાલ મારે કહેવાય ના. હા હું કીધું?
પેલા વરઘોડામાં આવી જજો. પા સરપંચ આયા છે તે વરઘોડું રાખ્યું છે ને, જમણવારે છે, તમે તાર આવી જજો.
હા આવી જાઉં.
ભલે વોટ ના લ્યો પણ વરઘોડામાં તો અમારે બોલાવવા પડી તમને.
હું કાળભાઈ વાત કરો વાટ તો બધા તમારા મોય ઠોસી બેહારે.
માં તો દોઢસો દોઢસો ઘરના તમારા તો આલા વોટ.
એ તો અમને ખબર છે કોને આલે છે કોને નહીં આલે.
એ અમર તમા તમે રહી છે.
એટલે મગન બંધ થાક, આ તાર છેલ્લો રસ્તો છે, બચવું હોય ને તો આ ભેગું જોડાઈ જઈએ. અમે ભગત તો નહીં આવવાનો, પેલો ડુબાડ્યો સરપંચ બની ગયો.
અને વોટ કોણ આવે તા?
હા હું તો ગમે તે ના હાલે, તું એને વાત કર.
હા
એ અમે આવશું હોત ના
કીધું નહીં તમને આવવાનું, આવી જજો.
આવી જાઉં અમે તો.
આ ગામમાં કહેવાય જાય ડોસું વરઘોડું છે હજી સરપંચનું.
તાન ના ના આવી જાઉં
અને તું તો માળ પહેરીને ફરી.
આ ડાયરેક્ટ ચૂંટણી જીતે ને ડાયરેક્ટ આવ્યો છું.
હા
તો ડેલિગેટ ના બને મગન આર્યો. હા
ડેલીગેટ તો સાચો જ કે
આપણે સહી સિક્કા કરાવવા જાઉં ને એટલે આરે પહેલા બધું કરશે.
આમ તો તો મારા કરિયાલો હશે ને તો જ કયો, ન કપાઈ ના પાડી દો, બીજા દાડ આવજો એમ કહી દીધો તો કશો વાંધો નહીં.
હા હેડો અમે આવી જઈએ.
અને હું કહું છું મારે પડાવી દો, ડેલીગેટનું હું લઈ લઉં.
કેમ મગન હવે અમે ગમે તેને મહી નાખીને તો તું ડેલિગેટમાં ના આવી, તમકે બની ગયો સરપંચ એ રહ્યો ડુબાડ્યો.
હા
આ જોક ઈ કઈ આવે છે ગોમનો તૈયાર થઈને હવારો બેહી ગયો છું. ભલ્યાળો આવતો નહીં તોય પણ હાલ બોલ્યા જેવું નહીં. બરોબર કુદક પાછો તૈયાર થતો છે, પાછો ડોશીને કહે છે ડોશી જાઉં સો વખત તો પાછી ડોશીને પાસે જશે. હા હા હવે સર પાછો ટૂંકી ગરદન નો પાછો.
સરપંચ
અરે હું સરપંચ
આખા ગામમાં ફરીને કહી દીધું વરઘોડામાં આવી જજો.
ચમ કોઈ છું નતું?
ગોયજાન હું કોમ છે?
એટલે તારે કહેવાનું ગોમનું કોઈ શું ફરે?
હું બધા ઘેર ઘેર જઈને કી આવ્યો, નતા આવે હવે તોય આવી ગયા કે ના આવી ગયા કયો?
પેલા છોકરાને ક્યાં પાણી ભરીને આવે પેલો
એ ચો જો શિખર.
લાલ્યા આવે છે, બેસજે તું. હાલો હજી આ લાલ્યો ચોકન ગયો, હજી આવ્યો નહીં.
હા હા આવ્યો તમારો લાલ્યો. એટલે હું કઉ છું સરપંચ તમે બન્યા છો કે આ બન્યો છે?
લાલ્યો સરપંચ મો ગણી તોય બરોબર છે ને હું ગણું તોય બરોબર છે.
સોટે સરપંચ?
પાણી પીવા દે તું ને હું કઉ છું જબ્બર છે બળ્યા છે પેલો પકતરો તો
હા જબ્બર જબ ગામમાં દેખાણો જ નહીં ચોય.
ઊંચી પૂંછડી ગયો છે, તો હાથમાં તો આવ્યો જ ને તો ગાલ લાલ કઈ નાખો તો હવે.
એ તો બહુ બોલી ગયો છે સરપંચ નતો ને તોય.
પાણી પીવા દે.
લાલ્ય બધો તૈયાર થયો કે નહીં થયો?
આવ. બધો તૈયાર થઈ ગયો પણ હજુ ઘોડો નહીં આવ્યો.
બરાબર છે.
સરપંચ, હું કઉ છું લુગડો ચમ આવા પહેરાવ્યો ને?
મારો લાલ્યો નસીબદાર છે ને એટલે હું આવ્યો છું.
એવું છે? હું કઉ છું લુગડો તો બરોબર છે, કાઢીને પંચાયતમાં ભરાવજો પછી.
એ તો બરોબર છે. પાણી પી લે એટલે છોકરો મેલ્યા આવે નકળ ભાઈ. હું કઉ છું
બોલો કે
તો સગનલાલજી તમ દેખોડો નહીં, કેવા નતો જોતો.
આખા ગામમાં ફરીને કીધું છે, ચમ નહીં કીધું?
બળી જાય છે પાછો, બળી જાય છે એ ડોરો ને બળી જાય છે પાછો.
ભગત ગામમાં દેખાણો નહીં ચોય.
ઓય હું લેવા આવે લ્યા?
આ તો વરઘોડામાં બોલાવીએ.
આ બધો હવે ઓઇલ વાળું મોટું કરીને પેલી ભેંસ ઉપર વાળું ગોળું કાઢવું ખબર નહીં.
કેટલી વાર છે કે જો વરઘોડાની?
પેલું સાઉન્ડ બાઉન્ડ આવી શક નહીં ઓમાં તું રહ્યો ને કશું કીધા જેવું નહીં તને.
કેટલો રહ્યો સગન ને આ ભગતમાં તો હાલ લાવ્યો તો ભગત સરપંચ બનો ને એટલે એને પહેરાવી દઉં, પણ એને એવું પહેરે હવે સરપંચ પહેરશી એ તો શિખર દેખાણું જ નહીં.
લે મગન, આ જોકા લુગડા પહેરવા રહ્યો ને એ ઉઠો તરત હેડી નીકળ્યો.
હા
તાર મોટા મોટા વાંચ્યો નહીં.
નહીં જોઈ ના શકું.
અને એ આ તો લાવ્યો તું.
હા તો હું લાયા તો મુકો હું બનો ને પેલો ડેલિગેટ ઘણું ખરું સપનું રહી ગયું, પણ આ તો લાતો ને એટલે મુકો હવે પહેરી જ દઉં.
હા, સપનું સપનું રહી ગયું ને. હા, વાત તારી સાચી. જેને કૂદે ને એને એવું લાગુ જ ના જો કે વોટ અમને આલ્યા નહીં. એવું કેવું
અને હાલ લાય તું કોઈ નહીં લાય,
હું તો કોઈ નહીં લાવે.
આપણું જ તારી સગન કોઈક તો લઈ જ જવું પડે ના કઈ ના જવું ખબર કે આ પેલા માણસ આવી જાય ને કશું ના લાય એવું થાય ને.
સમજી જો પણ મગન લાવ ના એનું શું તાણ
એ કરજે ફૂલ પડે અંદર.
અંદર
ઓ વાહ લાઈન મૂક્યો તો ભગત ઓલે ભગત ના આવે એટલે સરપંચ ઓલે લઈ જા. એટલે સગન ફૂલ આજે બનાવ્યો
જળવા તો દે, જળ આગળ ના ખાસો લાય મગન તું તો.
રૂપિયા હો આલે હે કિલો હી ફૂલ.
હા હા, કોમ થઈ જા મગન, જઈને કૂદવા જ મોઢ્યો
એને લાગવું જો કે ના મારા એ માણસો છી. સગન વટ ભલે ઈવાન નહીં આલ્યો પણ ઈવાન કેવું લાગુ જો કે અમે વટ તમને જ આલ્યો ને એટલે.
હા. અને મગન અમે ચેવું ખબર હે, મોઢે જ મેઠું બોલવાનું હોય, પણ તો કાપવાની જ રાખવાની હોય, પણ આવતા આવી ગયો સારો ને જોડે જે બોલ્યા વગર.
ના તો જોડ જ જે આગળ જ ખુદ દે એટલે એને લાગે, બાકી તો ઓલવાઈ જ જેલું છે.
વાત સાચી છે, બરાબર ના કૂદે ને અમે પેલો ભગત પેલો તો જ્યો જંતર વગાડતો.
ઓ એ દોતાર તો અમે નતો આવે હો, પણ સપોર્ટ મારે તેમ હતો ખબર, એનો ભાઈ પેલું નહીં બગડેલું એટલે મૂકો એને નહીં બગડેલું ને એટલે હું ડેલિગેટમાં આવી જાઉં.
ઉવ્વ. અને મગર અમે ચેવું ખબર આ રાજકારણમાં જે આપણે કારણ કે વોટ આલે કે ના આલે, આપણે તો જે આવે ને એ મગા ગાવાનું હોય.
હા હા તાન જે ખાવા મળે કેવું.
તાર હા બોલા કોઈ લેન મોડું થ.
હા